અન્ય સમાચારની વાત કરીએ તો છત્તીસગઢના કેટલાક ભાગમાં પણ ભારે વરસાદનો કેર છે. સરગુજા જિલ્લાના મેનપટ બ્લોકમાં ઘૂનઘટ્ટા નદી પાર કરતી વખતે વૃદ્ધ વ્યક્તિ અચાનક પૂરમાં ફસાઈ ગયો હતો. નદી પાર કરતી વખતે અચાનક પૂર આવ્યું. વૃદ્ધ વ્યક્તિ કલાકો સુધી પૂરના જોરદાર પ્રવાહમાં ફસાઈ ગયો. કોઈક રીતે વૃદ્ધ વ્યક્તિ નદીમાંથી સુરક્ષિત બહાર નીકળી ગયો હતો. ઘરે પરત ફરતી વખતે વૃદ્ધ વ્યક્તિ નદીના પૂરમાં ફસાઈ ગયો હતો. ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. તો પૂરનો પ્રચંડ પ્રવાહ. બીજી તરફ રાજસ્થાનની પણ આજ પરિસ્થિતિ. રાજસ્થાનમાં ચોમાસાની કૃપા હવે ટોંકમાં આફત બની રહી છે. સતત વરસાદના કારણે નદીઓ, નાળા અને તળાવો છલકાઈ રહ્યા છે. ટોંક તાલુકાના બરવાસ ઇસ્લામપુરા ગામના તળાવમાં લીકેજ થવાથી મોટું ધોવાણ થયું છે. આવી સ્થિતિમાં તળાવમાંથી પાણી સતત વહી રહ્યું છે. તળાવ તૂટવાની માહિતી મળતા જ એસડીઆરએફ, નાગરિક સંરક્ષણ અને પૂર નિયંત્રણ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચી ગયા છે. તેઓ માટીની બોરીઓ મૂકીને તળાવનું ધોવાણ અટકાવવાનું શરૂ કર્યું હતું. આ તળાવનું બધું પાણી નયાગાંવ ડેમમાં જશે. આવી સ્થિતિમાં વધારાનું પાણી નયાગાંવ ડેમ માટે ખતરો પણ ઊભો કરી શકે છે. રાજસ્થાનના ટોંક જિલ્લામાં સતત વરસાદના કારણે મોતીસાગર ડેમ છલકાઈ ગયો છે. ડેમ પર બનેલા તેર ટાવરમાંથી પાણી વહી રહ્યું છે. ધુવનકાલા ગામમાં મોતીસાગર ડેમ ઓવરફ્લો થવાના કારણે ડેમના કિનારે એક પિકનિક સ્પોટ બની ગયું છે. ટોંક જિલ્લા તેમજ જયપુરથી પ્રવાસીઓ અહીં આવવા લાગ્યા છે. અહીં કોઈપણ પ્રકારની સુરક્ષા વ્યવસ્થાના અભાવે લોકો જીવના જોખમે ડેમની દિવાલ પરથી કૂદતા જોવા મળી રહ્યા છે. કેટલાક પ્રવાસીઓ જીવના જોખમે અહીં કૂદતા જોવા મળી રહ્યા છે. જો કોઈ દુર્ઘટના સર્જાય તો જવાબદાર કોણ? ટોંક રાજસ્થાનના મોતીસાગર ડેમના આ દ્રશ્યો છે કે ડેમ છલકાયું છે, જે બાદ પ્રવાસીઓ ખાસ અહીંયા પહોંચ્યા છે. પ્રવાસીઓના ધામા જોવા મળી રહ્યા છે, પરંતુ સાથે સાથે જીવના જોખમે લોકો અહીં છલાંગ લગાવી રહ્યા છે. આટલા પાણીમાં જો દુર્ઘટના સર્જાય તો જવાબદાર કોણ? રાજસ્થાનના બુંદી જિલ્લામાં નદીના પાણીમાં ફસાયેલા પશુઓને ગાય રક્ષકોએ બચાવ્યા. તેમને બચાવવા માટે પોતાનો જીવ જોખમમાં મૂક્યો. બુંદી જિલ્લાના તાલેડા વિસ્તારમાં ભારે વરસાદના કારણે ગૌવંશ નદીના પાણીમાં ફસાઈ ગયા હતા. માહિતી મળતા જ ગૌસેવા સંસ્થાનના ગૌરક્ષકો નદીના પાણીમાં પ્રવેશ્યા અને ગાયોને સુરક્ષિત રીતે બહાર કાઢ્યા. ગૌરક્ષકોના પ્રયાસોના કારણે ગાયોને સુરક્ષિત રીતે બચાવી લેવામાં આવી.